उपप्रमुख दक्षिण गुजरात शिवसेना के हमारा बाला साहब ने जो हमारे को पहले से ही मंत्र दिया है कि अस्सी टक्का समाज सेवा और बीस टक्का राजकारण पर हम गुजरात में सौ टक्का ही समाज कारण का सोच रहे हैं क्योंकि आम जनता के बारे में सोच कम है समाज सेवा में लोग कम हैं पर हम लोगों ने हर एक साल बाला साहब की जा, जन्म जयंती कौन से ना कौन से तरीके से हम उजाते हैं उसमें से हम हर एक साल ब्लड डोनेशन कैंप, चश्मा नेत्र चिकित्सा शिविर फिर चश्मा मोफत वाटप है जिसका मोती बिंदु हो गया है तो उनको भी ऑपरेशन करके देने का तय किया है और पूरा बॉडी चेकअप का आज कैंप रखा है यह हमारा पहले से ही हमारा वापसी शिवसेना की तरफ से समाज का बहुत बड़ा काम रहता है આઈંદા ભી હા જારી રહે આજ સૌભાગ્યારોન પ્રમુખ અરુણભાઈ કલાલ સાહેબ ઓુજરાત રાજ્ય પ્રમુખ શ્રી દીપક દાદા ખરશીકર આયે હેલી પહેલી શિવસેના ત્યાદ સૌભાગ્યુ બોટલ કે ટારગેટ રમને મિનિમમ સત્તર થી અસ્સી બોટલ કા ટારગેટ રખા હૈશક મિત્રો નમસ્કાર મારું નામ અરુણભાઈ કલાલ છે દક્ષિણ પ્રમુખ જો શિવસેના આજ રોજ અમારા વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી વિશાલ ઠક્કરભાઈ આ ઝોન ઉપપ્રમુખ ગોરપાડીજી શેરકાનભાઈ અને અમને બધા ટીમે આજ ત્રેવીસ તારીખ એટલે હિન્દુ હૃદય સમ્રાટ માન્ય બાળસાહેબ ઠાકરેજીની જન્મજયંતિ અને સાથોસાથ તું અમે ખૂન દો હમ તુમે આઝાદી દેંગે આ નારો અપનાર સુભાષ ચંદ્ર બોઝ એમની પણ આજે જન્મજયંતિ છે આ ઉપલક્ષ આ ઉપલક્ષ્યમાં આજ અમારા બધા શિવસૈનિકોએ અહીંયા આ એક બ્લડ કેમ્પનો ચશ્મા શિબિરનો મોતિયાબિંદીનો અને ચતુષ્કોણીય કાર્યક્રમ અહીંયા રાખેલો છે અને શિવસેના આ એક એવું સંગઠન છે કે જે એંસી ટકા સેવા કરે છે અને વીસ ટકા જ રાજકારણ કરે છે તો આ અનુસરીને આજે આ બાળા સાહેબના જન્મજયંતિ સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિને લક્ષ્યમાં રાખીને આજે લોકો ઉપયોગી રક્તદાન આ સૌથી મહાન દાન છે એ એને ધ્યાનમાં રાખીને અમારા શિવસૈનિકોએ આજે આ કાર્યક્રમ અહીંયા રાખ્યો છે અને એમાં વાપી વિસ્તારના મોરસેભાઈ છે લાયન્સ ક્લબવાળા પછી એવા ઘણા મહાનુભાવો પધારેલા છે આ સૌનું અમે અભિનંદન કરીએ છીએ અને શિવસેના આ હર હંમેશા આવા સામાજિક કાર્યક્રમ કરતા રહી છે જય હિન્દ જય ભુજ